આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભારતનું દૂધ ક્ષેત્ર 6 ટકાના દરે વિકાસ કરી રહ્યું છે અને 10 લાખ કરોડના વાર્ષિક ટર્નઓવર ધરાવે છે. તેમણે કહ્યું કે ભારતના દૂધ ક્ષેત્રની સફળતાનો પાયો નારી શક્તિ છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અમૂલની સુવર્ણ જયંતિની ઉજવણી પ્રસંગે સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે અમૂલની સફળતા એ મહિલા આગેવાની હેઠળ વિકાસનો પુરાવો છે. ખેડૂતો અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવામાં અમૂલના યોગદાનની પ્રશંસા કરતા શ્રી મોદીએ વિકસિત ભારતનું લક્ષ્ય હાંસલ કરવા મહિલાઓની આર્થિક શક્તિ વધારવા પર ભાર મૂક્યો હતો. આ ઉપરાંત તેમણે ગ્રામીણ અર્થતંત્રના વિકાસ અને સીમાંત ખેડૂતોના સશક્તિકરણ પર મહત્વ હોવાનું જણાવ્યું હતું.
भारत के डेयरी सेक्टर की असली रीढ़ यही महिला शक्ति है। गुजरात में भी हमारी डेयरी सहकारी समितियों में महिलाओं की संख्या लगातार बढ़ रही है। जब मैं गुजरात में था तो हमने डेयरी सेक्टर से जुड़ी महिलाओं के लिए सुनिश्चित किया कि डेयरी का पैसा हमारी बहनों बेटियों के बैंक खातों में सीधा जमा हो।
પ્રધાનમંત્રીએ પશુધનના આરોગ્યને સુધારવા અને પશુપાલકોના સશક્તિકરણ માટે સરકાર દ્વારા લેવામાં આવી રહેલા પગલાંનો ઉલ્લેખ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રીએ અમૂલ ડેરી ખાતે ઉચ્ચ થર્મલ ક્ષમતાના દૂધ પ્લાન્ટ, સાબર ડેરી ખાતે ચીઝ પ્લાન્ટ, સરહદ ડેરી ખાતે આઇસક્રીમ પ્લાન્ટ, ભરૂચ સંઘ દ્વારા મુંબઈ ખાતે ડેરી પ્લાન્ટ અને રાજકોટ ડેરીના વિસ્તરણનું વર્ચ્યુઅલ રીતે ઉદઘાટન કર્યું હતું. આ અગાઉ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમદાવાદ વિમાની મથકે આવી પહોંચતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil, અમદાવાદના મેયર સહિત અગ્રણીઓએ તેમનું સ્વાગત કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહેસાણા જિલ્લાના તરભ ખાતે 13,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. અગાઉ પ્રધાનમંત્રીએ વાળીનાથ મહાદેવના સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લીધો તથા મહેસાણામાં રોડ શો કર્યો છે. પ્રધાનમંત્રીએ અહીં ભારત નેટ ફેઝના બીજા તબક્કાના ગુજરાત ફાઇબર ગ્રીડ નેટવર્ક લિમિટેડનું લોકાર્પણ કર્યું, જે રાજ્યની 8,000થી વધુ ગ્રામ પંચાયતોને હાઈ સ્પીડ ઇન્ટરનેટ પ્રદાન કરશે.
આ પ્રસંગે જાહેરસભાને સંબોધતા શ્રી મોદીએ દેશના વારસાની જાળવણી સાથે વિકાસની નેમ વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે આજે થઈ રહેલા વિકાસ કામો આગળની પેઢીઓ માટે વિકસિત ભારત બનાવવાના માર્ગ છે. તેમણે કહ્યું કે સમાજના દરેક વર્ગનું સશક્તિકરણ એ સરકારની પ્રાથમિકતા છે. આ કાર્યક્રમ દરમિયાન તેમણે ગાંધીનગર, અમદાવાદ, બનાસકાંઠા અને મહેસાણામાં અનેક રોડ પ્રોજેક્ટનું એરફોર્સ સ્ટેશન, ડીસાનો રનવે, અમદાવાદમાં માનવ અને જીવ વિજ્ઞાનની ગેલેરી, ગિફ્ટ સિટી ખાતે ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટરનું નવું ભવન જેવા અનેક પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો હતો. ત્યારબાદ સાંજે નવસારીમાં આયોજિત એક જાહેર સમારંભમાં પ્રધાનમંત્રી વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના અનેક વિકાસ પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કરશે. નવસારીમાં Shri Modi mega integrated textile region and apparel પાર્કનું નિર્માણ કાર્યનું પણ લોકાર્પણ કરશે. ઉપરાંત Kakrapar atomic power station unit 3 અને 4 ખાતે બે નવા પેસ્ચ્યુરાઇઝ્ડ હેવી વોટર રિએક્ટર રાષ્ટ્રને સમર્પિત કરશે. આ કાર્યક્રમ દરમિયાન રોડ, રેલવે, પીવાનું પાણી અને સ્વાસ્થ્ય સંબંધિત અનેક નવા પ્રોજેક્ટનું ઉદઘાટન કરવામાં આવશે. પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે 8 વાગ્યે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમના ત્રીજા અંકમાં બારડોલી લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા ગુજરાત અને કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભા બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે ભારત વિકાસ ડાયરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. દરરોજ એક લોકસભા બેઠકની ચૂંટણીલક્ષી માહિતી, વિકાસની ગાથા, સાંસ્કૃતિક અને પ્રવાસન સ્થળોની રસપ્રદ માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 25મી ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો 23મી ફેબ્રુઆરી સુધી પોતાના સૂચનો my GOV portal અથવા ટોલ ફ્રી નંબર 1800117800 પર મોકલી શકશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, AIR ન્યૂઝની વેબસાઇટ અને મોબાઇલ એપ, પીએમઓ માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પરથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરાશે. સુરત જિલ્લાના સુવાલી બીચ ખાતે આગામી 24 અને 25મી ફેબ્રુઆરીના રોજ બીચ ફેસ્ટિવલ યોજાશે. અમારા સુરત જિલ્લાના પ્રતિનિધિ લોપા દરબારના જણાવ્યા મુજબ 8 વર્ષ બાદ આ બીચ ફેસ્ટિવલ યોજાઈ રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મંત્રી મુકેશ પટેલે સુરતમાં એક પત્રકાર પરિષદ યોજીને આ બીચ ફેસ્ટિવલની માહિતી આપી હતી. શ્રી સંઘવીએ લોકોને અપીલ કરી છે કે બીચ ફેસ્ટિવલ દરમિયાન દરિયામાં કોઈએ નાહવા પડવું નહીં, ઉપરાંત બીચ પર લખાયેલી સૂચનાઓનું પાલન કરવું. તેમણે વધુમાં કહ્યું કે દરિયામાં લોકોની સુરક્ષા માટે બોટ, ફાયર બ્રિગેડ અને સ્થાનિક તરવૈયા પણ તૈનાત રહેશે.
આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો.